વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા ઇનોર્બિટ મોલ દ્વારા પાંચ સપ્ટેમ્બરે તેની અગિયારમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. એક સમયે વડોદરા શહેરમાં ગણ્યા ગાંઠિયા મોલ્સ હતા, જ્યાં ઓવરક્રાઉડને કારણે ઉત્સવપ્રિય વડોદરા શહેરની પ્રજાને સ્પેશિયસ અને તમામ સગવડો સાથેના મોલની જરૂરિયાત ઇનોર્બિટ દ્વારા પૂરી કરવામાં આવી હતી. આ મોલમાં એક દાયકા કરતાં વધુ સમયથી રિટેલ થેરાપી, રોમાંચક ઇવેન્ટ્સ અને અસંખ્ય યાદો સાથે વડોદરાવાસીઓના જીવનનો અભિન્ન અંગ રહ્યો છે. તેના સમર્થકો સાથે આ ઉપલબ્ધિની ઉજવણી કરવા માટે મોલ પાંચથી સાત સપ્ટેમ્બર સુધી શ્રેણીબદ્ધ કાર્યક્રમોનું આયોજન કરી રહ્યું છે. વર્ષગાંઠના દિવસે મુલાકાતીઓ બોડી રોક ડાન્સ કંપની દ્વારા ફ્લેશ મોબનો આનંદ માણ્યો હતો. આ ઉપરાંત મોલમાં ફૂલોની સજાવટ પણ કરવામાં આવી છે. છ સપ્ટેમ્બરે મુલાકાતીઓ દેવ બેન્ડ દ્વારા મધુર મ્યુઝિકલ નાઇટનો આનંદ માણી શકે છે અને ત્યારબાદ સાત સપ્ટેમ્બરે અમિત ખુવા દ્વારા ખડખડાટ હસાવી દેતા સ્ટેન્ડઅપ કોમેડી શોનો આનંદ ઉઠાવી શકે છે. ઉપરાંત આ મહિને ખરીદદારો માટે બીજું બધું ઘણું છે, કારણ કે મોલ દ્વારા પાંચથી પંદર સપ્ટેમ્બર સુધી શોપ એન્ડ વિન હરીફાઈનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જ્યાં રૂપિયા અગિયારસોથી વધુની ખરીદી કરનાર મુલાકાતીઓ દરરોજ રૂપિયા પાંચ હજારનું ફ્રી શોપિંગ જીતવાની તેઓને તક મળશે.
બહુ ઓસમ લાગે છે. હું અહીંયા કેટલા બધા વર્ષથી આવું છું. અમે અહીંયા નજીકમાં જ રહીએ છીએ, તો ઇનોર્બિટ મોલનો એક્સપિરિયન્સ મને બહુ જ ગમે છે. અહીંયા એકદમ ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ છે અને શોપિંગમાં બી એટલું જ હાઈ લેવલ નથી, મતલબ કે કમ્ફર્ટેબલી થઈ જશે, પોકેટ ફ્રેન્ડલી છે. અને અહીંયા ઇવેન્ટ્સ થાય છે, જે ડેકોરેશન થાય છે ઇવેન્ટ્સ પ્રમાણે, એ ઓસમ છે. એટલે હા, ગેમ ઝોન બી સરસ છે અને બાળકોનું ફૂડ ઝોન મતલબ કે અ, એકદમ પ્યોર હોય છે. અહીંયા ફૂડમાં એવું એ કંઈ વસ્તુ હોતી નથી કે તમે બીમાર પડો યા મતલબ મારો એક્સપિરિયન્સ બહુ જ સરસ છે. હું અહીંયા બહુ બધા વર્ષથી આવું ને અને એવરી થીમમાં હું અહીંયા આવું જ છું. મતલબ એ લોકો ડેકોરેશન બી ઓસમ કરે છે અને મૂવીનો બી બહુ ઓસમ એક્સપિરિયન્સ છે.
सो हम अ, पाँच छः साल से ये मॉल में आ रहे हैं एंड एक्सपीरियंस बहुत मस्त रहा है। लाइक हमेशा कुछ ना कुछ होता रहता है। निशात शाह का बीच में शो हुआ था, वृष्टि शान का म्यूज़िक हुआ था, then अभी इलेवन ईयर एनिवर्सरी के लिए तीन दिन इनका प्रोग्राम है। सो हमेशा मज़ा आता है, बहुत फैमिली वाली फीलिंग है।
और मॉल में कैसा एक्सपीरियंस रहता है?
सो मॉल का एक्सपीरियंस बहुत अच्छा है। कुछ एक्सक्लूसिव ब्रांड्स है यहाँ, शॉपिंग करने में हमेशा बहुत इजी और लाइक सब एक जगह पे ही रहता है। सो एक्सपीरियंस ग्रेट है यहाँ का। सो पाँच छः साल से हम मॉल विजिट कर रहे हैं।
um, बहुत अच्छा लग रहा है because Inorbit ही एक मॉल है जो बहुत ज़्यादा बड़ा और काफ़ी अच्छा है वडोदरा में। सो बहुत ही अच्छा लगता है। It's one of my favourite mall in Vadodara.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.